હેલો બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કાચા કેળાની વેફર. એના માટે આટલા કાચા કેળા છે અને આ છે નમક અને આ છે તીખાનો પાવડર, મરી પાવડર. તો આપણે એમાં આપણે આટલું પાણી નાખી અને મીઠું ઓગાળી લેશું. પહેલાં મીઠાનું પાણી બનાવી લીધું. હવે આટલા કેળા છે એમાંથી આપણે ચારથી પાંચ નંગ કેળાની વેફર બનાવવી છે. તો આપણે પહેલાં એમાં બંને બાજુથી કટ કરી અને લીલા રંગની છાલ હોય ઉપર હાવ એ કાઢી લેવાની અને આવો સફેદ ભાગ દેખાય કાચું કેળું ત્યાં સુધીની છાલ હાવ આ રીતે કાઢી લેવાની. આ રીતે પહેલાં બે કેળાની છાલ ઉતારી. એકસાથે ઝાઝા કેળાની છાલ ઉતારવાની નથી, નહીંતર થોડા કાળા પડી જાય. અને પછી આપણે બબે કેળાની વેફર આ રીતે ડાયરેક્ટ તેલમાં, તેલ ગરમ થઈ ગયું છે તો આવી રીતે ડાયરેક્ટ તેલમાં બનાવવાની છે. તો જ્યારે બનાવવી હોય ત્યારે એકદમ કાચા કેળા લેવાના, જરાય પોચા હોવા જોઈએ નહીં. ગેસ થોડોક ધીમો કરી દઉં અને એક એક કેળું આ રીતે વેફર પાડતું જવાનું અને તળી લેવાનું. હવે એમાં આપણે નિમકનું પાણી બનાવ્યું હતું એ આપણે એમાં આ રીતે એડ કરીએ. એટલે ગરમ તેલ થઈ ગયું હોય તો પણ તેલનું ટેમ્પરેચર નોર્મલ થઈ જાય અને વેફર બળે નહીં અને સરસ મજાની ક્રિસ્પી તળાય. આ રીતે તળી લેવાની. સરસ મજાની તળાઈ ગઈ છે અને ક્રિસ્પી બની ગઈ છે.
આ રીતે કાચા કેળાની લાઈવ wafer બનાવી અને તળી લીધી છે. તો એકદમ સરસ બને, ક્રિસ્પી અને બ્રાઉન રંગની તળવાની. પછી બધી wafer તળાઈ જાય એટલે એમાં મરીનો પાવડર છાંટવાનો, એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ રીતે પછી મિક્સ કરી લેવાનું. આ રીતે wafer બનાવવાની અને સરસ બને છે. તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી અને કરકરી આ રીતે. તો તમે જરૂર ટ્રાય કરીને બનાવજો. નવરાત્રિનો ઉપવાસ હોય કે પછી અગિયારસ કે કોઈ પણ વ્રતનો ઉપવાસ હોય તો આ wafer ખાઈ શકાય.